ગુજરાતની સ્થાપનાના સમયથી દારૂબંધીનો અમલ ચાલી રહ્યો છે, ત્યારે Gujarat સરકારે gandhinagar સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. international ટ્રેડ અને ફાઇનાન્સના હબ ગિફ્ટ સિટીમાં વૈશ્વિક કંપનીઓને global business ecosystem આપવાના હેતુથી ડાઇન વિથ વાઇનની છૂટ અપાઈ છે. જોકે, લોકો અહીં ચોક્કસ નિયમ હેઠળ હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબોમાં દારૂનું સેવન કરી શકે. જોકે, તેમને દારૂની બોટલોનું વેચાણ કરવાની મંજૂરી નથી અપાઈ. આ મુદ્દાને લઈને ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આ અંગે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કહ્યું છે કે આ નિર્ણય અંગે સરકારને હું અભિનંદન પાઠવું છું. સરકારને અપીલ કરીશ કે હવે કેવડિયા કોલોની, મહાત્મા મંદિર, ધોલેરા, ધોરડો, નળાબેટ બધી જગ્યાએ છૂટ આપો. આ દારૂબંધીની નીતિના લીધે Gujarat ડ્રગનું હબ બન્યું છે, ત્યારે સરકારને સમજણ આવી સારું કહેવાય.
મારો વિચાર ગિફ્ટ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું કે લાવો અહીં મળીએ તો ખરા. અને ગુજરાતીઓને ગાંધી, સરદાર, રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ, એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં. સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એને હું અભિનંદન આપું છું, કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાયબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાયબ્રન્ટ થવું જોઈએ Gujarat. અત્યારે વાયબ્રન્ટ જ છે બધે.